હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. દબંગ ધારાસભ્ય આર સી પટેલ ફરી બગડ્યા. જલાલપુર ધારાસભ્યએ જાહેરમાં પાલિકા અધિકારીઓનો ઉધડો લીધો. પાલિકા વિજલપુર વિસ્તારમાં તળાવના ખાતમુહૂર્તમાં પહોંચ્યા હતા. તળાવના કામ માટે મહા મહેનતે ચાર કરોડ લાવ્યા હોવાનું આરસી પટેલે કહ્યું. નવસારીવાળા વિજલપુર વિસ્તારની ઉપેક્ષા કરતા હોવાનું પણ જાહેર મંચ ઉપરથી તેઓએ કહ્યું છે. પાલિકા અધિકારીને ખખડાવતા આરસી પટેલે કહ્યું કે કામમાં ક્યાંય કચાસ રાખી તો તારી ચામડી ફાડી નાખીશ. તળાવના કામમાં કોઈ કટકી માંગે તો કરવાની નહીં તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું. ટકોર કરવામાં આવી. તળાવના કામમાં કોઈ પણ કટકી હું નહીં ચલાવી લઉં. બે ટકા સિવાય એક પૈસો પણ કોઈને આપ્યો તો હું તારી સામે, તેવો અધિકારીને રોકડું પરખાવ્યું છે. તેવી રીતે આ તેમના દ્વારા નિવેદનો કહેવામાં આવ્યા અને ટકોર કરવામાં આવી.
મને અહીંયા આવીને એવું નથી લાગતું કે સ્વચ્છતા અભિયાન અહીંયા કોઈ ચાલ્યું હોય. મિત્રો, ખાસ કરીને વિજલપોર શહેરને સ્વચ્છ કેમ બનાવવું એ પ્રમુખશ્રી, સ્ટેન્ડિંગ કમિટી, આપ સૌને કહું છું કે હંમેશા વિજલપોર નગરપાલિકાને અન્યાય થયો છે. આપણે એમ માની લીધું કે આટલા આટલા મોટા મોટી ચેરમેન પદે આપી દીધા, પણ કંઈ થતું નથી. એટલે અપેક્ષા રાખું કે આવનારા દિવસોમાં ખાસ કરીને જેને આપણે જવાબદારી સોંપી છે પૂરેપૂરી નિભાવે. બીજું, ખાસ કરીને આપણા વિસ્તારમાં રસ્તાનું કામ પણ એટલું જ જરૂરી છે.